ભારતમાં લોકસભાની ચૂંટણી આગામી દિવસોમાં યોજાઈ રહી છે. ભારતની સામાન્ય ચૂંટણીમાં કરોડો લોકો મતદાન કરે છે. ચૂંટણી પ્રક્રિયામાં લાખોની સંખ્યામાં કર્મચારીઓ અને અધિકારીઓ યોગદાન આપે છે. સાથે આ ઇલેક્શનમાં હજારો ઉમેદવારો પોતાનું નસીબ અજમાવે છે. મિત્રો, ભારતના બંધારણ મુજબ સામાન્ય ચૂંટણીમાં તે જ લોકો મતદાન કરી શકે છે જેમના નામ મતદાન યાદીમાં હોય. ત્યારે ચાલો આપણે જાણીએ કે ભારતમાં યોજનારી ચૂંટણીમાં કોણ મતદાન કરી શકે છે, કોણ લડી શકે છે અને કોણ લડી શકતું નથી. મતદાન કરવાનો અધિકાર કોનો છે? મિત્રો, ભારતનું બંધારણ પુખ્ત વયના તમામ લોકોને મત આપવાનો અધિકાર આપે છે. એટલે કે 18 વર્ષ કે તેથી વધુ ઉંમરના બધા જ લોકોને મતદાન કરવા માટે નોંધણી કરાવવાની હોય છે. મતદાન કરવાનો અધિકાર ફક્ત ભારતીય નાગરિકને જ હોય છે. એટલે કે જે ભારતના નાગરિક નથી તે મતદાન ના કરી શકે. આ ઉપરાંત જે પણ ભારતીય નાગરિકનું નામ મતદાન યાદીમાં નથી તે પણ મતદાન ન કરી શકે. આ સિવાય ચૂંટણી સંબંધિત ગુના કે ગેરવર્તનને કારણે ગેરલાયક ઠરેલી વ્યક્તિ ન તો પોતાનું નામ યાદીમાં નોંધાવી શકે છે, ન તો મતદાન કરી શકે છે. જે લોકોના નામ એકથી વધુ મતદાન યાદીમાં છે તેઓ પણ મતદાન કરી શકે નહીં. મિત્રો, જો કોઈ વ્યક્તિ એનઆરઆઈ છે અને તેમણે અન્ય દેશની નાગરિકતા નથી લીધી તો તેને મત આપવાનો અધિકાર છે. જો કે અન્ય દેશની નાગરિકતા લીધા બાદ ભારતીય ચૂંટણીમાં મત આપવાનો અધિકાર ખતમ થઈ જાય છે. ચૂંટણી કોણ લડી શકે? મિત્રો, ભારતીય બંધારણના અનુચ્છેદ 84 એમાં જણાવવામાં આવ્યું છે કે કોણ સંસદ સભ્ય બનવા પાત્ર છે. એ અનુસાર જે ભારતના નાગરિક નથી તેની પાસે ચૂંટણી લડવાનો અધિકાર નથી. લોકસભા અને વિધાનસભાની ચૂંટણી લડવા માટેની લઘુત્તમ વય મર્યાદા 25 વર્ષ નક્કી કરવામાં આવી છે અને તેનાથી ઓછી વયની વ્યક્તિ ચૂંટણી લડી શકે નહીં. જનપ્રતિનિધિત્વ અધિનિયમ 1951ની કલમ 4D મુજબ જે વ્યક્તિનું નામ સંસદીય મત વિસ્તારની મતયાદીમાં નથી તે ચૂંટણી લડી શકે નહીં. તેવી જ રીતે જે વ્યક્તિને કોઈપણ કેસમાં 2 વર્ષ કે તેથી વધુની સજા થઈ હોય તેવી વ્યક્તિ ચૂંટણી લડી શકે નહીં. મતદાન યાદીમાં તમારું નામ કેવી રીતે નોંધાવવું? મિત્રો, 1 જાન્યુઆરીએ 18 વર્ષની ઉંમર પૂર્ણ કરનાર ભારતીય નાગરિક પોતાનું નામ મતદાન યાદીમાં નોંધાવી શકે છે. જોકે આ માટે મતદાર એ જ વિસ્તારમાં પોતાનું નામ નોંધાવી શકે છે જે વિસ્તારમાં એ રહેતો હોય. આ માટે વ્યક્તિએ ફોર્મ નંબર 6 ભરવાનું રહેશે. આ ફોર્મ બૂથ કક્ષાનો ઓફિસર અથવા બીએલઓ પાસેથી મેળવી શકે છે. દ્રષ્ટિહીન મતદારો કેવી રીતે મતદાન કરી શકે છે? મિત્રો, વિકલાંગ વ્યક્તિઓના અધિકારો અધિનિયમ વર્ષ 2016ની કલમ 11માં જણાવવામાં આવ્યું છે કે ચૂંટણી પંચ અને રાજ્ય ચૂંટણી પંચ એ સુનિશ્ચિત કરે છે કે તમામ મતદાન મથકો પર વિકલાંગ વ્યક્તિ માટે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે.